નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર તમારી YouTube channel Gujarati Sahitya with Nikunj ચેનલમાં. નિકુંજ પર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ સરકારી કર્મચારીઓનો આનંદો, તમામ પેન્શનરો માટે પેન્શન વિભાગના સેક્રેટરી શ્રી કરી મોટી જાહેરાત, પેન્શનની મળવાપાત્ર રકમમાં થયો આટલો વધારો, તેને મહત્વની અપડેટ મળી રહી છે, તો તેના વિશે આપણે આ વિડીયોમાં ચર્ચા કરીશું. તે પહેલાં મિત્રો, વોટ્સઅપ ગ્રુપ, ટેલિગ્રામ બંને બનાવ્યું છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું. તમને ચેનલ પર સરકારી કર્મચારી બાબતે, આંગણવાડી બાબતે, શિક્ષણ નગર બાબતે હરેક માહિતી પૂરત કરવામાં આવશે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા વિડીયોની શરૂઆત કરી છે. તો મિત્રો, પેન્શનોના જીવનના સરળતા સુનિશ્ચિત કરવા માટે પેન્શન અને પેન્શન કલ્યાણ વિભાગના સંકલિત પેન્શન પેન્શન્સ પોર્ટલમાં તમામ પેન્શન વિતરણ કરતી બેંકોની પેન્શન પોર્ટલને એકીકૃત કરવામાં આવશે આવશે શ્રી કહે છે શ્રી શ્રીનિવાસ, સેક્રેટરી. છવ્વીસમી એપ્રિલ બે ચોવીસના એક Bank of Indian integrated પેન્શનના પોર્ટલના લોન્ચ સમારોહને સંબોધિત કરી રહ્યા હતા. આ પ્રસંગે બોલતા તેમણે જણાવ્યું હતું કે પેન્શન અને પેન્શનર્સ કલ્યાણ વિભાગે પેન્શનના કલ્યાણ વધારવા માટે ઘણી પહેલ કરી છે. પેન્શનોનું ડિજિટલ સશક્તિકરણ આવી જ એક પહેલ છે અને તેનો અમલ ડિજિટલ લાઈફ સર્ટિફિકેટ અને ભવિષ્ય પોર્ટલ જેવા વિવિધ માધ્યમો દ્વારા કરવામાં આવી રહ્યું છે અને પારદર્શિતા, ડિજિટાઇઝ ડિજિટાઇઝેશન અને સર્વિસ ડિલિવરીના ઉદ્દેશ્ય અનુરૂપ ભવિષ્યના પ્લેટફોર્મ પેન્શન પ્રોસેસિંગ અને પેમેન્ટનું એન્ડ ટુ એન્ડ ડિજિટલાઇઝ સુનિશ્ચિત કર્યું છે, જે નિવૃત્ત વ્યક્તિ તેના તેના કાગળો ઇલેક્ટ્રોનિક્સ ફોર્મેટમાં પીપીઓ જારી કરે ત્યાં સુધી ઓનલાઈન ફાઇલ કરે છે અને ડિજીલોકર જેવું ભવિષ્ય પ્લેટફોર્મ એક સંકલિત online pension process system zero one point zero one twenty twenty zero seventeen તમામ કેન્દ્ર સરકાર વિભાગ માટે ફરજિયાત બનાવવામાં આવી આવી હતી અને આ સિસ્ટમ હાલમાં નાઇન્ટી એઇટ મંત્રાલય વિભાગોમાં સફળતાપૂર્વક અમલમાં છે, જેમાં આઠસો સિત્તેર જોડાયેલા ઓફિસો અને આઠ હજાર એકસો ચુમ્મોતેર ડીડીઓ બોર્ડ પર છે. કેન્દ્ર સરકારના તમામ e governance service delivery portal વચ્ચે એનઈએસડી એસેસમેન્ટ બે હજાર એકવીસ મુજબ પેન્શન અને પેન્શન કલ્યાણ વિભાગને પેન્શન મુજબ અને ચૂકવણી માટેની ઓનલાઈન ટ્રેકિંગ સિસ્ટમ માટે થ્રીજી રેન્ક એનાયત કરવામાં આવી રહ્યો છે. બેંકોને લગતી પેન્શનોની પડતી સમસ્યાઓ જેમ કે બેંકમાં ફેરફાર, જીવન પ્રમાણપત્ર, pension slip, form sixteen, pension રસીદની માહિતી, પેન્શન વિતરણ કરતી બેંકોની વેબસાઇટ ઇન્ટિગ્રેટેડ ઇન્ટિગ્રેટેડ પેન્શનની પોર્ટલ સાથે સંકલિત કરવામાં આવી રહી છે. Do double PW આ સેવાઓ એક વિન્ડોમાંથી ઉપલબ્ધ કરવા માટે સક્ષમ કરવામાં કરે છે અને કહે છે કે ભવિષ્યના પોર્ટલ સાથે S B I, Bank of Baroda, Punjab National Bank, Canara Bank pension પોર્ટલના એકીકરણ કાર્ય પૂર્ણ થઈ ગયું છે અને આ એકીકરણ સાથે બેંક ઓફ ઇન્ડિયા પેન્શનનું ઇન્ટિગ્રેટ પેન્શનર્સ પોર્ટલ સાથે ધારણ પેન્શન સ્લીપ, જીવનનું પ્રમાણપત્ર સબમિટ કરવાની સ્થિતિ, ડ્યુ અને લોન સ્ટેટમેન્ટ અને ફોર્મ સિક્સટીન જેવી સેવાઓ માટે એક જ સ્ટોપ છે. નજીકના ભવિષ્યમાં પેન્શન વિતરણ કરતી વખતે મોટાભાગની બેંકોના ઇન્ટિગ્રેટેડ પેન્શનર્સ પોર્ટલ સાથે સાંકળી લેવામાં આવશે અને ભવિષ્યની પોર્ટલ સાથે એસબીઆઈની કોઈપણ બેંક, એસબીઆઈ બેંકો મિત્રો, એકીકરણ સાથે Bank of India pension integrated pension portal દ્વારા પેન્શન સ્લીપ, જીવનનું ફોર્મ નંબર સિક્સટી જેવી સેવાઓ માટે એક જ સ્ટોપ સ્ટોપ સાથે અને પેન્શન વિતરણ કરતી મોટાભાગની બેંકો ઇન્ટિગ્રેટેડ પેન્શન પોર્ટલ સાથે સાંકળી લેવામાં આવશે. આ હતી latest update. Thank you very much.